રામ રામ ડાયરાને. આ એક નાકામાં ત્રણ વાર પાવર ગયો. અહીંથી વાં જતા 1-1.5 કલાક થાય, 1.5 કલાકમાં ત્રણ વાર પાવર ગયો. આ ડૂચામાં હાલવું એ તો ખેડૂત સમજી શકે. ત્રણ નાકા વાલ લીધા ને આ ટીપા પડવા માંડી ગયા. તો અહીંયા ભાઈ આ માંડવી થાય. જો માંડવીના ભાવ વધી જાય, તેલના ડબ્બાના ભાવ વધી જાય, તો ગૃહિણીને ભારે પડી જાય, વહમું લાગી જાય કે ઓ તેલના ડબ્બાના 2500 થઈ ગયા, 3000 થઈ ગયા. જુઓ તમે આ ડૂચામાં અમે રખડીએ, આવી ગરમી થાય, ટીપા પડે. 2500ના ડબ્બામાં તો ગૃહિણી વેલણા લઈને નીકળી પડે. ગૃહિણીને એ ખબર ના હોય ને માંડવી કેમ થાય. આમાં ચારીકોર ગારો હે, આમાં આયલા જતા હોય ને બાપા નીકળે તો ગારામાં જવું કેમનું? જેમ ગૃહિણીને ભીં પડી જાય એમ પાણી વારતો હોય એને ભીં પડી જાય. જવું ક્યાં? તો માંડવી થાય ભાઈ, એમને માંડવી નથી થતી. એટલે ગૃહિણીને ખાસ વિનંતી કે આટલી મહેનત કરીએ તો અહીંયા ઉત્પાદન થાય, કપાસ માંડવી જે કાંઈ હોય. જુઓ તમે હવે ડૂચામાં ઊભા અમે, એ ચંપલ પહેર્યા, આ ડૂચામાં હાલીએ અમે, રામ ભરોસે, અહીંયા ઉત્પાદન થાય. તો બપોરે 2 વાગે પાવર આવે, રાતના 12 વાગે પાવર જાય, એમાંય 2-2.5 કલાક વચમાં રિસેસ પાડી દઈએ એટલે 2 વાગી જાય. આ જોવો આમ એટલા ટીપા પડે તો અહીંયા તેલનો ડબ્બો ભરાય. એમાંય 2500માં ગૃહિણી વેલના નહીં નીકળી પડે. હવે અમારે ક્યાં જવું? ખોટી વાત છે. એ ખેડૂત હોય એ સમજી શકે કે આ ગરમીના આવા ડૂચામાં કેમ જવું, કેમ આવવું, કેમ માંડવી બનાવવી. 2500 હું કદાચ 25,000 ડબ્બાના થાય ને તો એ અમારું ભેગું ના થાય આમાં. એટલે પ્લીઝ ગૃહિણીઓ માથું ના લગાડતા, વેલના લઈને ના નીકળતા, બરાબર ને? અમારે આમાં વેલનું નીકળે તો આમાં ડૂચામાં જવું કેમ ને?
અમારે ભાઈરે થઈ પડે ભાગવું ભાઈ. આ ગરમી એક તો ભાદરવાની ગરમી ને રાતના અંધારામાં જો અટાણે 6-7 વાગી ગયા. હવે ડૂચામાં અમે રખડીએ, જોવા જવું પડે. શું કરવું, એક બાજુ ગરમી, એક બાજુ પાવર કાપ ચાલ્યા રાખે. બીજું શું, અમારે બીજો કાંઈ ધંધો નથી, પૈસા નથી, તો બીજું કરવું એ શું ભાઈ, ધરાર કરવું પડે, અમારી મજબૂરી છે. તો બાય બાય. સારું લાગે તો લાઈક કોમેન્ટ કરજો, નકર થયું પછી. જય શ્રી કૃષ્ણ, બાય બાય. બહેનો તથા ભાઈઓ, એમ ના કહેતા તમે કે તમને કોણ હમ દે ખેતી કરો. અમારી મજબૂરી છે, શું કરવું. ને જો અમે ખેતી મૂકી દેવું તો પછી આપણે ધીરુભાઈને કહેવાય છે તો નહીં, તેલના ડબ્બા બનાવી દે, શાકભાજી બનાવી દે મશીનમાં. એટલે માથું ના લગાડતા ને એમ ના કહેતા કે તમને કોણ બાપાના હમ દે ખેતી કરો. અમે જો બંધ કરી દેવું તો પછી આપણે ધીરુભાઈ પાસે જવું જોઈએ, શાકભાજી ને દૂધ ને માંડવી ને લેવા, બરાબર ને? તો ચાલો મળીએ, બાય બાય, જય શ્રી કૃષ્ણ. માથું ના લગાડતા. શું નામ છે તારું? હે એ બેબી ગતિ, તારું નામ શું છે? આમ તો જો. ઓય એ એ.